પાટણ શહેરની શ્રી ટીડી આર્ટ્સ વિદ્યાલય બાળકોમાં શિક્ષણની સાથે સાથે સંસ્કારોનું પણ સિંચન કરતી આવી છે. ત્યારે શ્રી ટીડી સ્માર્ટ વિદ્યાલય દ્વારા વર્ષ દરમિયાન આવતા વિવિધ ધાર્મિક તહેવારોનું વિદ્યાર્થીઓને મહાત્મય સમજે તે માટે વિવિધ કાર્યક્રમો યોજી શિક્ષણની સાથે સાથે સંસ્કારોનું પણ સિંચન કરતી આવી રહી છે. ત્યારે શ્રાવણ વદ અમાસના શનિવારના રોજ શાળાના વિદ્યાર્થીઓ દ્વારા જ જ્યોતિર્લિંગ અને ભવ્ય શિવલિંગ બનાવવામાં આવ્યા હતા અને શિવ મહિમાના સ્તોત્રમાં પારાયણ સાથે વિદ્યાર્થીઓ દ્વારા અભિષેક પણ કરવામાં આવ્યો હતો. તો શાળાની શિક્ષિકા દીપિકાબહેન પટેલ દ્વારા પૂજાવિધિ સંપન્ન કરવામાં આવી હતી. તો શ્રાવણ વદ અમાસને લઈને શાળાના વંશ મોદી શિવ બન્યા હતા. તો નગરપાલિકાના પૂર્વ કોર્પોરેટર ચંદ્રિકાબહેન પ્રહલાદભાઈ રાવળની સુપુત્રી રાવળ માહી પાર્વતી બની ઉત્કૃષ્ટ વેશભૂષા પ્રદર્શિત કરી હતી. તો શિવ મહિમા ઉપરનું ચિંતન આચાર્ય હીરાલાલ પ્રજાપતિ દ્વારા કરવામાં આવ્યું હતું અને શિવના ભજન વાર્તા તેમજ આરતી પ્રસાદ કરી બાળકોએ શિવ ભક્તિમાં તલ્લીન થઈ શાળાનું વાતાવરણ શિવમય બનાવ્યું હતું.
શ્રાવણ વદ અમાસ, આખો શ્રાવણ મહિનો લોકો શિવ મહિમા, શિવ ભક્તિમાં તલ્લીન રહ્યા. અમારી શાળામાં શ્રી ટીડી સ્માર્ટ વિદ્યાલયમાં બાળકોએ 12 જ્યોતિર્લિંગના સરસ મજાના શિવલિંગ બનાવ્યા અને એક શિવલિંગ મોટું બનાવ્યું, જેની પૂજા અર્ચના શિવ મહિમા સ્તોત્રના પારાયણ સાથે કરી. અમારી શાળાની શ્રી દીપિકાબેન પટેલે તેમની પૂજન વિધિ કરાવી. શાળામાં બાળકોએ સરસ મજાના શિવના ગીતો, ભજનો અને ચિંતનો વ્યક્ત કર્યા. શાળાના આચાર્યશ્રી તરફથી શિવની મહિમાનું, શ્રાવણ મહિનાનું મહત્વ, ભારતીય સંસ્કૃતિમાં શ્રાવણ મહિનાના મહત્વની વાતો કરી અને આખો શાળા પરિવાર અને વિદ્યાર્થીઓ શિવની અંદર તલ્લીન થયા અને આખું વાતાવરણ, શાળાનું વાતાવરણ શિવમય બનાવ્યું અને અમાસના દિવસે અમે શિવ ભક્તિ કરી અને ધન્ય ધન્ય થયા.